પ્રયાગભાઈ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધાય?
મજામાં.
મજામાં? વાહ ભાઈ વાહ, તમે રમવા આવ્યા હે?
ના.
જો આપણે ઓસરીમાં આજ ધૂપાણા થઈ ગયા છે, ઓસરી પણ વરાઈ ગઈ અને ધોવાઈને સાફ થઈ ગઈ હાવ. જો આ મેળાનો ભંગાર કાઢ્યો છે બધોય, બાય ધોવાઈ ગયું છે. અને આ ડબલા ડુબલી થોડા જાજી ધોઈને વિસરીને જેમ હુકાતી જાય એમ થોડું થોડું હેઠું લઈ આવતા જાય છીએ. અને જો અમારા મહેમાન આવ્યા છે, પ્રયાગભાઈ ને ચાવડા સાહેબ, જો બે રમવા આવ્યા છે. શું પ્રયાગભાઈ, શું હાલે?
મજામાં.
મજામાં? જો મજામાં જ હોય, જઈ રમવા આવે ને તઈ હો.
ચકલી આવી પાણીએ કુંડીએ.
જો ચકલી પણ આવી છે કુંડીએ પાણી પીવા. હા, ટંકોરીએ છે હો.
ઘોડી સાયકલ.
સાયકલની ઘોડી મયુરભાઈની. મારા સાવડાભાઈ છે ને ઓલી ગારામાંથી ઓમણી લઈ લે, પાછું વાળી લે, ઓલી બાજુ લઈ લે, વારી લે, એટલે ગારો ન જો ને ગારો છે. આજ ફરી ઓસરી ધોઈતી ને, હા, એટલે ગારામાં ન જવા દે તો તું ભરાઈ ન રે ને.
પાસે ક્યાં
જો અમારા સાવડાભાઈ છે ને મયુર મામાના રમકડા બહુ ગમે રમવા.
રૂમલાઈ ભરા ગયા.
એ આવે એટલે એને અહીંયા રમવા તો આવવું જ પડે. વેકેશન પડ્યું ને એને બા જાત્રામાં ગયા હતા ને,
હવે ભાઈ કે તમે બોડી ભાઈ નથી આવી.
તો મા દીકરો મળવા આવ્યા છે બે દીદીને, આધુ દીદીને, સાવડા સાહેબ ને એની મમ્મી ને.
હા, આવી. હવે મકાન બનાવ.
કા પ્રયાગભાઈ, તારે કેદી જવું વેકેશન કરવા?
કેને કે મને કયો કે
તને કહું, હા, તારે નથી જવું વેકેશન કરવા?
વેકેશન કરવા જવું છે, વેકેશન કોઈ નથી.
વેકેશન કોઈ નથી પાડતું? કોણ નથી પાડતું તારે વેકેશન?
અને જેસીબી મકાન કરવા આવે.
તો તારે કોણ વેકેશન નથી પાડતું એલા?
મમ્મી.
સરસ.
ભગવાનને અટાણે ઉઠાડાય? કઈ ઉઠાડાય ભગવાનને?
યાન બેટ પાર્ટી
પાટીએ છે કેની છે
મયુર લખવાની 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 પાર્ટી.
એમ
હાલે યા મને દોડું દોડું દોડું
હાંકવા માંડ્યા માઢ ને ટ્રેક્ટર ને.
ચુક્કો જીવડાઈને.
જો જેસીબીમાં ટાંકો જોડવાનું હોય, કોઈ પણ જોડતા હોય તો કહેજો. અમારા પ્રયાગભાઈ હાવ ઊંધા છે.
ઊંધા શબ્દ ઊંધા શબ્દ.
તો પણ કાંઈ જેસીબી આયરે ટાંકો જોડવાનું હોય, ટ્રેક્ટર આયરે હોય? ગોગા
હાલો ભાઈ, આટલું ત્રણ હમ
કેની આયરે હોય સાવડાભાઈ જોડવાનો ટાંકો?
ટ્રેક્ટર
હા,
ચકલીને બસું ક્યાં ગયું કે
સકલીન બસું ને હવે ઉડી ગયા હો, મોટા થઈ ગયા ને.
ઓલું પણ મરી ગયું.
ક્યાં? હે બિસારું
ડાયટું એ હજી છે.
હે. હા
પણ ડ્રાઈવર કેમ બેસશે? હમ જો ભાઈ, ડરતા ને ડરવા એને જ જવાનું, એને જ દોડવાનું તો ફૂલ પડી ગયો. ઉભા રહ્યો ભાઈ. બાબા ભાઈ, બાબા ભાઈ માં ઘીરે તો એવું કોણ આવ્યું?
હા, જોઈએ જા.
તો એને હું આપી આપ.
હા, અહીંયા રહીએ તા તું. સીતારામ પ્રયાગભાઈ, જય શ્રી કૃષ્ણ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તું હું ભાણા કરાવવા આવ્યા મને?
ના, રમવા આવ્યા.
તો રમવા આવ્યા? વાહ ભાઈ વાહ, સારું લ્યો. તો વિડીયો ગમે તો
લાઈક કરજો, શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે.
મને આવડે.